હેલો મિત્રો, રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો અમે અત્યારે ક્યાં આવી ગયા છો તમે એમ જ કહેશો. તો અત્યારે મિત્રો અમે આવી ગયેલા છીએ તળાજા વટીન મહુવા રોડે. અહીંયા સમૂહ લગ્ન થવાના છે, તો અમે મંડપના જ કામે આવેલા છીએ. તમને જોરદાર મંડપ દેખાડ્યા છે, કેટલા કેવા મંડપ નાખેલા છે તમે જોવો તો ખરા મિત્રો. અને અત્યારે અમે કામ કરી રહ્યા છીએ જે આપણો વોટરપ્રૂફ મંડપ આવે એની ઉપર જો આ પટ્ટા બાંધીએ છીએ. અને હું અત્યારે ઘોડી માથે ઊભો છું. તો કેવો સરસ મજાનો આપણે પ્લોટ છે આ.
ગેટ મારવાની છે. હા, ગેટ વાળો બસ ખેંચો. ઓકે, ઘોડી લઈ લો ને આગળ હવે. હે, પટ્ટા તો એમ જ હોય ને ભાઈ. તમારી નજર ન ભોગે ને ત્યાં સુધી મંડપ છે મિત્રો. સમૂહ લગ્નમાં અમે મંડપમાં કામે આવેલા છે. તમારી નજર ન ભોગે ને એટલા મંડપ છે, જુઓ તમે. આમ તો વાત જ કરો, જો આમ સ્ટેજ ને બેજ ને બધું. આ સંધુભાઈ મારા પાર્ટનર છે. આમ એની સાઈડ જો આ પટ્ટા આમ બાંધીએ છીએ. આગળ વિડીયોમાં તમે જોયું છે, પણ પરસેવા તો આમ જુઓ રેલમ સેલ થઈ ગયા. પરસેવા દાડી આવ્યા છીએ અમે, બરાબર. તો જો.
તો મિત્રો ટેજનું લાકડું બધું આવી ગયું છે અને ટેજ જો બનાવવાનો છે અમારે. આ ટેજના એટલા બાકડાને ઊભું કરી નાખેલું છે અને તક્ષર ઊભું કરેલું છે ખાલી. અને રવિભાઈને એમ બધા આરવાર છે બધા. જો આ બનાવવાનું છે તક્ષર, કારણ કે ઓલું ભાષણ દે ને બધા ઊભા ઊભા, એ એના માટે બનાવવાનું છે.
આજ તો કાગળિયા વીણવા વીણું ને એવી ફિલિંગ આવી ગઈ મને તો. પોસળો પોસળો મને એમ છું કાગળિયા વીણું છું હું આજ. બોલો, આ પટ્ટા ભરવા ઠેલામાં. મેઘરાજ અંધાર્યા છે, જુઓ. આવે નહીં સારું, નક મરાઈ જાવ.
મેઘરાજા અંધારા હતા ને પટ્ટા અમારે બાંધવા પડે એમ જ હતા, કારણ કે કાપડ એક ઘર ઉડતું હતું. અને જો કેવા સરસ મજાના 800 ગાળા નાખેલા છે મંડપના કેટલા. અને ભાણો અમારે હેલ્પ કરાવતો હતો માથે, કારણ કે એકલા નતો. જો તળાજાનો ડુંગર બતાવીને બપોર જમવાનો ટાઈમ થઈ ગયો ને તમે જમવા જ મળ્યા. બોલો, જમવામાં સેવ ટમાટાનું શાક ને રોટલો અને છાશ, કારણ કે મંડપ નાખવા જાવ એટલે જમવાનું એનું હોય. અને જો આ તક્ષર તમને આગળ વિડીયોમાં બતાવ્યું હતું ને એ છે.
ટેજ બનાવે છે.
જો ઉપર બે ત્રણ મજૂર છે ગોધરાના, એ ઉપરથી કામ કરે છે અને હું નીચેથી લાકડા અંબાવતો હતો. અને કેવા સરસ મજાના મંડપ નાખેલા છે, તમારી નજર નો વગર મિત્રો ન્યા સુધી મંડપ નાખેલા તો આ લાકડું ઉપર અંબાવવાનું.
હવે આ વળિયું અંબાઈ.
તો કેવા બાંધે છે બતાય તમને. આ રીતના બાંધી દેવાના અને એની ઉપર કાપડ નાખશે ને એ પણ હું તમને બતાડીશ. અને આ નીરા છે ને એ વળિયું બાંધવાના છે, તમે બીજું કાંઈ ન સમજતા, કારણ કે વળિયું બાંધવી પડે.
આ બધો તો વધારાનો સામાન હોય ને એમ કારુના ભરવી છે. જો આમાં આ છે કોશું, આ છે વધારાનું કાપડ, આ છે નાઇટ કરવાની હોય તો ગ્લોબ કરવાનું છે. અને લાઇટો બે બોનેટમાં મૂકી અને આ બધી તાલપત્રી છે. આ જો વોટરપ્રૂફ બધા મંડપ નાખેલા છે ને એટલે વધારે કાળકટી આમાં નાખી દીધેલી છે. આ બધા કાભાને એવું છે. અને કાળુની જો બધું વેવે છે, બપોરનું જમવાનું વધેલું હોય ને એ વેવે છે. જો કાળું આમાં સાસ ને શાક ને બધું તો રોટલા ને એવું બધું. અને આ જમણવારના ટેબલ છે. મંડપ જુઓ તમે, સમૂહ લગ્ન છે. જો અહીં બેઠો છે દાદા. અત્યારે 5:30 વાગ્યા છે. કાળુભાઈ જો વસ્તુ લઈને આવ્યા બધી.
તો આવા ગેટ ચાર છે મિત્રો, ચાર જગ્યાએ જો તક્ષર ઊભા કરવાના છે. આ પહેલો ગેટ જ શરૂ કર્યો છે. મિનિમમ અત્યારે 6:30 વાગી ગયા છે અને 8 વાગે અમને રજા મળવાની છે અહીંથી. તો જો અમે ગેટ ઊભો કરીએ છીએ અને આ છે મહુવા હાઈવે અને લાઇટો પણ શરૂ થઈ ગઈ છે જો રોડની ઓટોમેટિક. તો અમે ચારે છે ને ઊભા કરી નાખ્યા ગેટ અને અમે બધા જઈએ છીએ હવે પાછા ગ્રાઉન્ડની અંદર.
આ છે મારો કાળિયો.
અને હવે લગભગ ટાઈમ થઈ ગયો છે એટલે વયા જાઉં, પણ થોડું ઘણું કામ કદાચ બાકી રહ્યું છે અમારે પૂરું કરવું પડશે.
આ હું પોતે તો તક્ષર ઊભું કરતા હતા અત્યારે થઈ રહ્યું છે.
હવે અંદર જઈને ખબર પડશે.
આવા ચાર ગેટ હતા ત્યારે ચાર ગેટે પૂરું કરી નાખ્યું. જો અમારા ભાણુભાઈ ઠેલા ભેલા લઈને જાય છે. જો આ છે ભાવનગર થી આ મહુવા હાઈવે નેશનલ. ચા આવી ગઈ છે ને આ બધા વાટે છે એટલે એમ બધા કામ પૂરું કરીને ફટાફટ ચા પીવા જાય છે. આ છે ને લગ્ન મંડપ છે. જો આ લગ્ન મંડપ છે, આની અંદર વરઘોડિયા ફેરા ફરશે જો. અને આ છે ને માણસો બેહવાના છે મંડપ. આ બધા એટલું અંધારું થયું ને તો અમે કામ કરવી છે. હવે રજા પડવાનો ટાઈમ થયો છે, કઈ દેખાતું ન પડવું નહીં સારું. અને આ તપચર અમે ઊભું કરતા હતા ને, મેં તમને ઘડીક પહેલા વીડિયો બતાવ્યું છે. તો કેવી રીતના ઊભું કર્યું. તો જમવામાં મિત્રો હું જો અત્યારે ખીચડી બબલું લાવ્યો છું અને હવે ઘરે પહોંચી ગયા છીએ. તો આપણને ખાવા દેવા આવી છે ભાઈ. કેટલા વાગ્યા એટલે ખબર છે તને? લાય જો દેખાડું, 9:18 થઈ ગઈ મિત્રો. અમે કામે આવ્યા ને એમાંથી જો હવે ખાવા ખાઈ લઈએ હવે થોડુંક થોડુંક. આજ તો બહુ થાકી ગયા છીએ. જો भेंडे की सब्जी बनाई है और रोटी है और उसको क्या बोलते हैं, रोटा है, बाजरे का रोटला और चास। વિશાલભાઈ આવ્યા છે અહીંયા જોવા.